એક બાજુ એવા લોકો છે જેની આર્થિક ક્ષમતા ખૂબ વધારે છે, તે ધારે તો 1 લાખ રૂપિયાનો અથવા તો 1.5 લાખ રૂપિયાનો ફોન લઈ શકે એમ છે, છતાંય તે 15,000 રૂપિયાનો અથવા 20,000 રૂપિયાના ફોનમાં ચલાવી લે છે. અને બીજી બાજુ એક આખી જનરેશન એવી છે કે જેની ક્ષમતા કાંઈ નથી વધારે, છતાં પણ તે લોકો છે એ મોંઘા મોંઘા ફોન લે છે અને ઈએમઆઈ ઉપર લઈ આવે છે, બજાજ ફાઇનાન્સના કાર્ડ ઉપર લઈ આવે, મિત્રોના ક્રેડિટ કાર્ડ ઉપર લઈ આવે, કોઈ પણ રીતે જુગાડ કરીને એ આઈફોન લઈ આવે છે 80,000 રૂપિયા, લાખ રૂપિયા કે એનાથી પણ વધારે મોંઘા. કહેવાનો મતલબ એવો છે કે અત્યારના સમયમાં બે એવી પેરેલલ લાઈનો ચાલે છે કે જે એક બચત કરવામાં માને છે ને બીજી જનરેશન ખર્ચ કરવામાં માને છે. તો અત્યારના સમય પ્રમાણે ખરેખર ખૂબ બચત કરવી જરૂરી છે અથવા તો ખર્ચ કરવો જોઈએ? શું શું ખરેખર સારી બાબત કહેવાય? તો પહેલાં એવું હતું કે સૌથી વધારે બચત કરે ને એ લોકો સૌથી સામાજિક સ્ટેટસ એનું સૌથી ઊંચું હતું. આખી જિંદગી એકની એક બાઇક, 30 વર્ષથી હજી પણ એક લોકો જોવા મળશે તમને જે 30 વર્ષથી એકનું એક બાઇક ચલાવતા હોય, જેના કપડાં બહુ સામાન્ય હોય, ચપ્પલ પણ બહુ સસ્તી કિંમતના હોય. આવી આખી જનરેશન અત્યારના સમયમાં પણ છે. અને એક એવી જનરેશન છે જે ખરેખર લુપ્ત થવાના આરે છે કે જે ખાલી બચતમાં જ માનતી હતી. જે સૌથી વધારે બચત કરી જાય તે માણસનું સામાજિક સ્ટેટસ સૌથી ઊંચું ગણાતું. ભલે પછી પોતાના જરૂરિયાત માટેની વસ્તુઓ પણ ખરીદી કરવામાં એણે છે કંજુસાઈ કરી હોય, પણ બચત સૌથી વધુ કરી એનું સામાજિક સ્ટેટસ ઘણું ઊંચું ગણાતું. અને અત્યારની જનરેશન એવી છે કે જે ખર્ચાઓ કરવામાં માને છે. અત્યારની જનરેશન એવી છે કે જે પોતાની પાસે પૈસા ન હોવા છતાંય તે ફરવા ઉપડી જાય છે, એમ્પ્ટી વોલેટ કરીને આવે છે, એવા સ્ટેટસ મૂકે છે કે અમે ડર્ટી કપડાં લઈને અને એમ્પ્ટી વોલેટ લઈને 5000 ફોટો લઈને અને ઘણી બધી મેમરી લઈને પાછા આવી રહ્યા છીએ. આ ખાલી વોલેટ કરવાવાળી આખી આખી જનરેશન છે જે ખૂબ ખર્ચાઓ કરવામાં માને છે. તો અત્યારના સમયમાં ખરેખર ખર્ચાઓ કરવા જોઈએ કે બચત કરવી જોઈએ? તો ખરેખર અત્યારના સમય પ્રમાણે હવેની જે જનરેશન છે ને એનો સામનો એવા લોકોથી થવાનો છે કે જે ખર્ચાઓ કરવામાં માને છે, જે ઘણું બધું ફરી લેવામાં માને છે, જે ઘણી મોંઘી મોંઘી વસ્તુઓ વાપરવામાં માને છે, ઘણા બધા દેખાવો કરવામાં માને છે. એટલે જે પહેલાં લોકો એક જનરેશન લુપ્ત થવાના આરે છે જે બચતમાં જ માનતી હતી, એ જનરેશન હવે આગળ ઉપલબ્ધ નહીં હોય. 10 કે 15-20 વર્ષ પછી એ જનરેશન સંપૂર્ણપણે લુપ્ત થઈ ગઈ છે, ઓલમોસ્ટ થઈ ગઈ છે. એટલે ગણતરીપૂર્વકની બચત અને ગણતરીપૂર્વકનો ખર્ચ અત્યારના સમયમાં જરૂરી છે. અને નેક્સ્ટ જનરેશન, હવે પછીની જનરેશન આવે છે એ એમાં જ માનશે કે તમારો બચત કેટલી છે એ જરૂરી હોવા કરતાં છે એ તમારો ખર્ચ કેટલો છે, તમે કેટલી કેટલી જગ્યાએ ફરી આવ્યા છો, તમે કેવા કેવા કપડાં પહેર્યા છે, તમે કેવી કેવી ગાડી વાપરી છે, આ બધુંનો હિસાબ તમારે આપવાનો છે હવે પછીની જનરેશનને. અને એ લોકોનું સામાજિક સ્ટેટસ જ વ્યવસ્થિત ગણાશે, નહીં કે માત્ર ને માત્ર બચત કરનારાનું ને માત્ર ને માત્ર સસ્તી વસ્તુઓ વાપરીને ઘણા બધા પૈસા ભેગા કરનારનું. એટલે સમય પ્રમાણે હવે છે આ માનસિકતા બદલવાની છે.